નરસિંહ મહેતા અને ભગવાન શ્રીકૃષ્ણની હુંડી. આજે આપણે જે કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે માત્ર એક ધાર્મિક ઘટના નથી, પરંતુ તે ભક્તિ, શ્રદ્ધા અને સમર્પણનો એક જીવંત દાખલો છે. આ કથા છે ગુજરાતની ભૂમિમાં જન્મેલા મહાન ભક્ત કવિ નરસિંહ મહેતા અને સ્વયં ભગવાન શ્રીકૃષ્ણની. જય શ્રી Krishna પ્રિય મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવે તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરીને નીચે કમેન્ટમાં જય શ્રી રાધે Krishna લખો. તેમજ આ વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધીઓને પણ શેર કરો, જેથી તેમને પણ આ મહત્વપૂર્ણ માહિતી મળી શકે અને તેમના જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય પ્રકાશ આવી શકે. સાથે જ જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બે આ કથા આપણને શીખવે છે કે જો આપણી શ્રદ્ધા સાચી હોય તો ભગવાન પોતે આપણા જીવનના માર્ગદર્શક અને સંરક્ષક બની જાય છે. નરસિંહ મહેતા, ભક્તિનો અવતાર. નરસિંહ મહેતા જૂનાગઢના એક સામાન્ય બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યા હતા. તેમનું જીવન ભક્તિમય હતું. તેમને સંસારિક સુખો કે ધન દોલતની કોઈ લાલસા નહોતી. તેમનું એકમાત્ર ધ્યેય શ્રીકૃષ્ણની ભક્તિમાં લીન રહેવાનું હતું. તેમનું જીવન સાદું હતું, પરંતુ તેમના હૃદયમાં ભક્તિનો ભવ્ય મહેલ હતો. તેઓ સવાર સાંજ ભગવાનના ભજનો ગાતા, રાસલીલાનું વર્ણન કરતા અને પોતાની કવિતા દ્વારા સમાજમાં ભક્તિનો સંદેશ ફેલાવતા. તેમના પરિવારમાં ગરીબી હતી, પણ તેઓ ક્યારે આર્થિક તંગીથી ડર્યા નહોતા. તેમનો વિશ્વાસ હતો કે જેણે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે તે જ આપણા બધાની જરૂરિયાતો પૂરી કરશે. આજના યુગમાં જ્યાં દરેક વ્યક્તિ પૈસા પાછળ ભાગે છે, ત્યાં નરસિંહ મહેતાનું જીવન આપણને એક શાંત અને સંતોષી જીવન જીવવાની પ્રેરણા આપે છે. હુંડી લખવાનો પ્રસંગ. એકવાર નરસિંહ મહેતાના ઘરે કેટલાક સાધુઓ મહેમાન બન્યા. આ સાધુઓ ચારધામની યાત્રા કરતા હતા અને તેઓ દ્વારકા તરફ જઈ રહ્યા હતા. તેમણે નરસિંહ મહેતાના ઘરની ગરીબી જોઈ, પણ સાથે જ તેમની ભક્તિની ભવ્યતા પણ અનુભવી. જ્યારે વિદાયનો સમય આવ્યો ત્યારે સાધુઓએ વિચાર્યું કે જો આ મહાન ભક્ત તેમની મદદ કરે તો તેમની યાત્રા સફળ થઈ જશે. તેઓએ નરસિંહ મહેતાને વિનંતી કરી કે મહારાજ, અમે દ્વારકા જઈ રહ્યા છીએ. જો તમે દ્વારકાના કોઈ ધનવાન વેપારી કે શેઠની હુંડી પૈસાની ચૂકવણી માટેનો લેખિત આદેશ લખી આપો તો રસ્તામાં અમને પૈસાની ચિંતા રહેશે નહીં. આ સાંભળીને નરસિંહ મહેતા મૂંઝાયા. તેઓ જાણતા હતા કે તેમનો કોઈ ધનવાન મિત્ર કે સંબંધી નથી. તેમનો એકમાત્ર સંબંધ તો ભગવાન શ્રી Krishna સાથે હતો, પરંતુ સાધુઓની સેવા કરવાની તેમની ફરજ હતી. તેમણે ક્ષણભર વિચાર્યું અને પછી ઊંડા ધ્યાનમાંથી એક નામ બહાર આવ્યું, શામળશા શેઠ. તેમણે એક કાગળ પર હુંડી લખી અને સાધુઓને આપી. હુંડી પર લખ્યું હતું, શ્રી દ્વારકા મધ્યે શામળશા શેઠ જોગ માફક નરસિંહ મહેતાના સાધુઓ માટે આ હુંડીના પૈસા ચૂકવી આપવા. સાધુઓએ આ હુંડી લીધી અને નરસિંહ મહેતાને પ્રણામ કરીને દ્વારકા તરફ પ્રયાણ કર્યું. તેઓ હરખાઈ રહ્યા હતા કે હવે તેમની યાત્રા સરળ થઈ જશે.
દ્વારકામાં શામળશા શેઠની શોધ. ઘણા દિવસોની મુસાફરી બાદ સાધુઓ દ્વારકા પહોંચ્યા. ત્યાં પહોંચીને તેઓ શામળશા શેઠને શોધવા લાગ્યા. તેઓએ બજારના મોટા વેપારીઓ, શેઠ સાહુકારો અને સ્થાનિક લોકોને પૂછ્યું, પરંતુ કોઈ પણ શામળશા શેઠને ઓળખતું નહોતું. સાધુઓ ચિંતામાં પડી ગયા. તેમને લાગ્યું કે નરસિંહ મહેતાએ તેમની સાથે કોઈ મજાક કરી છે. તેમની આશા તૂટી રહી હતી અને તેઓ નિરાશ થઈને એક ધર્મશાળામાં બેઠા હતા. ત્યારે જ એક વૃદ્ધ માણસ તેમની પાસે આવ્યો. તે વૃદ્ધ માણસનો ચહેરો તેજસ્વી હતો. તેણે માથે પાઘડી પહેરી હતી અને તેના કપડાં સામાન્ય વેપારી જેવા હતા. તેણે સાધુઓને પૂછ્યું, તમે કેમ આટલા ચિંતિત છો? કોને શોધી રહ્યા છો? સાધુઓએ તેમને બધી વાત કરી અને હુંડી વિશે જણાવ્યું. આ સાંભળીને વૃદ્ધ માણસ હસ્યો અને કહ્યું, નરસિંહ મહેતાએ તમારી સાથે કોઈ મજાક નથી કરી. હું જ શામળશા શેઠ છું. લાવો તમારી હુંડી. આ સાંભળીને સાધુઓને નવાઈ લાગી. તેમણે વૃદ્ધને હુંડી આપી. વૃદ્ધે હુંડી વાંચી અને તરત જ તેમને જરૂરિયાત મુજબના પૈસા આપી દીધા. એટલું જ નહીં, તેમણે સાધુઓની રહેવા જમવાની અને યાત્રાની બધી વ્યવસ્થા પણ કરી આપી. હુંડીનો સાચો ભેદ. સાધુઓને આશ્ચર્ય થયું કે આટલો મોટો શેઠ કોઈને કેમ ઓળખાતો નથી. તેઓએ આ વાતની તપાસ કરી ત્યારે એક સ્થાનિક વ્યક્તિએ તેમને જણાવ્યું કે શામળશા શેઠ એ બીજું કોઈ નહીં પણ દ્વારકાધીશ શ્રી કૃષ્ણનું જ નામ છે. ભગવાન પોતે જ પોતાના ભક્ત નરસિંહ મહેતાની લાજ રાખવા માટે શેઠનું રૂપ લઈને આવ્યા હતા. આ કથા સાંભળીને સાધુઓની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ સમજી ગયા કે નરસિંહ મહેતાની ભક્તિ કેટલી ઊંડી હતી. તેઓ નરસિંહ મહેતાના ઋણી બન્યા અને તેમના પ્રત્યે આદર અને શ્રદ્ધા વધી ગઈ. જીવનનો સનાતન સંદેશ. આ કથા આપણને અનેક મૂલ્યવાન પાઠ શીખવે છે. એક. ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા. આ કથા દર્શાવે છે કે જ્યારે ભક્ત પોતાની ચિંતાઓ ભગવાનને સમર્પિત કરી દે છે, ત્યારે ભગવાન પોતે તેની ચિંતાનો ભાર ઉઠાવી લે છે. બે. ભક્તિની શક્તિ. નરસિંહ મહેતાની ભક્તિ એટલી શુદ્ધ હતી કે ભગવાને પોતે તેમને મદદ કરવા માટે ધરતી પર અવતરવું પડ્યું. આ કથા એ બતાવે છે કે શ્રદ્ધા અને ભક્તિથી કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકાય છે. ત્રણ. નિષ્કામ સેવા. નરસિંહ મહેતાએ સાધુઓની સેવા નિષ્કામ ભાવે કરી. તેમણે કોઈપણ સ્વાર્થ વગર હુંડી લખી આપી અને તે સેવાએ તેમને ભગવાન સાથે સીધો સંબંધ સ્થાપિત કરવામાં મદદ કરી. તો ચાલો આપણે પણ આ કથામાંથી પ્રેરણા લઈએ અને આપણા જીવનની દરેક ચિંતા ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દઈએ. જો આપણે સાચા દિલથી ભગવાનને યાદ કરીશું તો તેઓ જરૂર આપણા જીવનના શામળશા શેઠ બનીને આપણને મદદ કરશે.
જય શ્રી Krishna. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કમેન્ટમાં જય શ્રી રાધે Krishna લખવાનું ભૂલશો નહીં. તેમજ તમારા મિત્રો અને સગા સંબંધીઓને પણ શેર કરજો, જેથી તેમના જીવનમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય પ્રકાશ ફેલાઈ શકે. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડીનું બટન જરૂર દબાવજો. ભગવાન શ્રી Krishna તમને હંમેશા પ્રસન્ન રાખે. તમારું ધ્યાન રાખજો. ભગવાન હંમેશા તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. જય શ્રી રાધે Krishna.